જિલ્લામાં આવેલા મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપામાં આજે વહેલી સવારે આઠ વાગ્યાથી મતદાન ચાલી રહ્યું છે. શિક્ષા, સુરક્ષા, સેવા અને વૈદિક સંસ્કૃતિ, જીવન મૂલ્યોને આત્મસન્માન કરી બાળકોને સર્વાંગ વિકાસ માટેની સંસ્થા તરીકે ઓળખાય છે. એકસો એક વર્ષ જૂની આ સંસ્થા છે, જ્યાં છેલ્લા ચૂંટણી સત્તર થી અઢાર વર્ષ પહેલા યોજાઈ હતી, જે બાદ આજ રોજ આ ચૂંટણી યોજાતા વહેલી સવારથી લોકો મતદાન કરવા આવી રહ્યા છે. સંસ્થામાં રહેલા સભાસદા પોતાના મત આપી નવસારી ગુરુકુલ સુપાની ભાવિ નક્કી કરશે. આ ચૂંટણી દરમિયાન નવસારી માજી ધારાસભ્ય piyush desai તેમનો મત આપ્યો હતો. ઇન્ડિયા ન્યૂઝને તેમણે તેમની પ્રતિક્રિયા આપી હતી. તો ચાલો સાંભળીએ પિયુષભાઈ દેસાઈ, માજી ધારાસભ્ય નવસારી, શું કરી રહ્યા છે.
ગુરુકુળ સુપાના વહીવટકર્તા માટેની આનંદ અને ગૌરવની વાત કરતા પણ બે હજાર સાત આઠમાં ચૂંટણી થઈ પછી અત્યારે ચૂંટણી થઈ રહી છે. સારા વહીવટકર્તા અને એ કાર્ય સામાજિક સંસ્થા, હું પણ એક માજી લોકપ્રતિનિધિ તરીકે ગુરુકુળ સુપાના સભ્ય તરીકેનો એક સાક્ષી રહ્યો છું. એક જમાનો એવો હતો કે આજે કોઈ પણ જગ્યાએ ગુજરાત કે ગુજરાત બહાર જ્યારે ગુરુકુળ સુપાના વિદ્યાર્થી ક્યાં ભણ્યા છે ત્યારે એક માન વધતું. એ બે સ્કૂલ મારા માનસ પટ પર એવી છે નવસારી જિલ્લામાં, એક ગુરુકુળ સુપા અને બીજી મદ્રેસા હાઈસ્કૂલ. એ જમાનો હતો અને આજે પંદર સત્તર વર્ષ પછી જ્યારે ચૂંટણી થઈ રહી છે ત્યારે સારા ઉમેદવારો, ભલે લોકશાહીની પ્રણાલી છે, ચૂંટણી નહીં હોવી જોઈએ આપણે બધા એમ માનીએ છીએ, પણ છતાં લોકશાહીની પ્રણાલી પ્રમાણે જો ચૂંટણી થતી હોય તો સારા વહીવટકર્તા આવે અને સંસ્થાને આગળ વધારે. આભાર.
અંતરંગ સભાના હોદ્દેદારો અને અંતરંગ સભાની જે ચૂંટણીનું આયોજન છે સવારે આઠથી પાંચ કલાક દરમિયાન, અને સવારે આઠ વાગ્યેથી સતત ધસારાના રૂપમાં માણસો આવી રહ્યા છે અને પોતાનું મતદાન કરી રહ્યા છે અને ખૂબ સરસ શાંતિરૂપી માહોલમાં આ મતદાન થઈ રહ્યું છે અને લોકોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે કે ઘણા વર્ષે આ ચૂંટણીનું આયોજન થઈ રહ્યું છે અને લોકો થનગની રહ્યા છે કે પોતાના ઉમેદવારોને ચૂંટીને આ ગુજરાત ગુરુકુળ સભાની અંદર ચૂંટીને મોકલે, એ માટે બહુ સરસ શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે.